ક્રાઇમ સીન નામનો શબ્દ તમે આવ્યો ક્રાઇમ સીન ને આપણે ડિસ્ટર્બ કરી શકીએ નો કરી શકીએ વીજળી વિભાગ વાળા એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટી ને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે જેને ક્રાઇમ સીન નું પંચનામું વીજળી વિભાગ તરફથી કરવાનું હોય નહીં પણ સાંભળો હાંભળો દેશે તે દોઢ મહિને થોડું હોય સાંભળો સાંભળો ના ના એવી વાત નથી ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેણે આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું તાત્કાલિક વહેલા મેળવી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે

તમે ધારાસભ્ય આ દલીલ કરો છો સાંભળવા તૈયાર નથી તમે ધારાસભ્યની વાત તમે ધારાસભ્યની વાતે સાંભળવા તૈયાર નથી તપાસ શું કરશો તમે તપાસ તો ચાલુ છે તમે બેન વાત સાંભળવા તૈયાર નથી ધારાસભ્યનો ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર નથી આ તો સાંભળો પહેલા આખી વાતને સમજો બધું તપાસ તપાસ અરજી અરજી અમે જાણીએ છીએ મેં પોલીસમાં નોકરી કરી કેવી તપાસો થાય છે બધું અમે જાણીએ છીએ કોઈ એ અમારા આ અમારા ખેડૂતો અભણ છે હું થોડો અભણ છું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે કે આ શું શું ફોલ્ટ હતો અત્યારે થયું ઘટનાને કલાક ઉપર થવા ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું જેના કારણે આ ઘટના બની તો એને નવું નાખી દીધું હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે પંતનામુ કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે મસ્ત છે કઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા એવું પંચનામું કરશે તમને આપી દેશે એટલે તમે અમને કાયદો શીખવાડજો કે ભાઈ ખેડૂત ની ભૂલ છે આ તો બધું નવું છે બધા સીડીઆર ની વાત જ નથી તમે એનું ફોલ્ટ રજીસ્ટર મંગાવો તપાસ નહીલ માં પૂછજો કેટલી તો કલમો લગાડી દો જનતા ફોલ્ટમાં આવે સરકારી કર્મચારી તો બેન ખાતાકી બેદરકારી હોય આ તો એની બેદરકારી માણસ મરી ગયો છે તમે પરિપત્ર લઈને આવ્યા માણસ

તમારું તો આખું વલણ બરાબર નથી શું તપાસ કરશો તમે ભાઈ ઓલા જેવી આવ્યા સીન શોટ કરવા ફોન કરો એને ધારાસભ્ય જેવી કાકડી આવ્યા કલર કરવા ફોન કરો કયો પીઆઈ કે તમે નથી માનતા એમ

ચોપડો મંગાવો જીબી નો કોલ તમે લખાયો એમ આપણે ફોન લગાવ્યો પણ તો મંગાવો અમે બેઠા છીએ રીતે જે અટકાયો ઉપર પડ્યો છે હવે જીબી ના માણસોને એવું કેવું છે કે માથે નથી પડ્યો લટકતો તો લટકતો કે માથે પડ્યો એક કઈ કોઈ પણ પણ તમારી બેદરકારી હતી એટલે ડીઓ નીચે આવ્યો માણસના માથા સુધી વીજળી વિભાગની જવાબદારી ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર ની એ છે કે તમે જુઓ તમારી લાઈનો માં કઈ ફોલ્ટ છે કે સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે મેન્ટેનન્સના તો તમારે મેન્ટેનન્સ કરવાનું હતું તમારે બધું કરવાનું હતું આ તો કોઈ માણસનો જીવ ગયો છે બીજું કે આ ઘટનાના છે જોખમી તમે રિપેરિંગ કરો જે ઘટના જ્યાંથી બની ત્યાં એક દિવસ ફોન પછી આ ઘટના બની એની કલાક પેલા કોઈ ફોન કર્યો કે અહિયાં રીતે તમારા સળગે છે તો તમે આનું રિપેરિંગ કરો બે વખત જાળ કરવામાં આવી તો જે કાઈ જવાબદાર વ્યક્તિ જેની ડ્યુટી આવી હતી કે લાઈનમાં પાવર બંધ કર દેવો યા તો આબી મેન્ટેન કરી જાવ બેમાંથી એક કામ હતું જેમ કે બે કમ્પ્લેઈન્ટ થઈ બે કમ્પ્લેઈન્ટ પછી એક્શન ના લીધા ત્યારે મોત થયું એક્શન લેવાય ગયો તો મોત ન થાત તો આ ગુનાહી બેદરકારીનો ગુનો દાખલ કર્યો નથી

પછી તમે નથી જતા તો એ જસ્ટિફાઈડ એક્શન છે નથી જતા તો કોઈ બીજા છે પણ પાવર કટ કરો નથી જતા તો કઈ એવું નથી માણસ જશે પાવર કટ કરવો જોઈએ બે ફરિયાદ છે આ ઘટના બની ગયા પછી કેટલા કલાકે આવ્યા જીબીના માણસો કેટલા કલાકે આવ્યા આજે બપોરે આવ્યા આજ બપોરે આવ્યા નહીં કાલે કેટલા કલાક પછી આવ્યા લગભગ કે

તો ઇન્સ્પેક્ટર ની રૂબરૂ બનતા હોવું જોઈએ કઈ રૂપ નો કરી આપશે ખુલે મન ખબર છે પણ નો કરી તો તમે લ્યો તો ખરા મોગો કે ભાઈ એને ક્રાઈમ સીન બદલી નાખ્યો હું તમને એક કેવા માંગુ છું કે આ બધું ચેન્જ કરી નાખ્યું વિડિયો નો હોય ભાઈ બેન વિડિયો હાલે જ નહીં પંતા પણ આપણે તો પંતા તમારા કમ્પ્લેનર છે ને કમ્પ્લેન લખાઈ ગઈ છે બે વાર છે આ તો એના રજીસ્ટર કેમ સીડીઆર ની વાત જ નથી રજીસ્ટર

અમે ફોલ્ટમાં આવીએ ત્યારે તો કોઈ તપાસ ફોલ્ટ પ્રાથમિક નથી થતી જનતા ફોલ્ટમાં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો સરકારી માણસ આંકમાં આવે તો તપાસ કરી દઈશ તો કંઈ નહીં આવે અમારી ભૂલ આવશે આ કાકા જ આત્મહત્યા કરવા ગયા હતા ને એવો રિપોર્ટ આવશે રિપોર્ટ તો એવો જ આવવાનો છે